હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે 15 સપ્ટેમ્બર 2025 અને આપણે આવી ગયા છે બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, બપોરની હરાજીનું આજે ઘણું બધું બકાલું આવી ગયું છે. અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કાયમનો વીડિયો જોવો હોય તો કોમેન્ટમાં લખી દેજો. આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે.
પક્કા બાજુમાં.
આ એક નંબર મરચાં છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ 35 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે.
હાલ હાલે એટલે જ કીધું.
આ એક નંબર ભીંડો છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લાલ મરચાં છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કારેલા છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કુકુ કાકડી છે, જેનો ભાવ 200 રૂપિયાથી લઈને 250 રૂપિયા સુધી ઓધળું જબલું વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગોટો રીંગણા છે, જેનો ભાવ 70 રૂપિયાથી લઈને 80 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગલકું છે, જેનો ભાવ 180 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધી ઉધળું જબલું વેચાય છે. આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર બાજરિયું રીંગણું છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળા ચોરા છે, જેનો ભાવ 35 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પોપૈયા છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર શિંગોળ મરચી છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 150 રૂપિયાથી લઈને 180 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે.
ફુલાવર 250 રૂપિયા.
આ એક નંબર પૂરિયાવાળા છોરા છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ 70 રૂપિયાથી લઈને 80 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મોરપીસ રીંગણું છે, જેનો ભાવ 60 રૂપિયાથી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ખીરા કાકડી છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ 60 રૂપિયાથી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પાથરાવાળા સોરા છે, જેનો ભાવ 150 રૂપિયાથી લઈને 170 રૂપિયા સુધી ઉધળો પાથરો વેચાય છે. આ એક નંબર દાણાવાળા વાલ છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર અયણી વાલોર છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર લીંબુ છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પેપ્સિકોન મરચું છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 45 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુવેર છે, જેનો ભાવ 80 રૂપિયાથી લઈને 90 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સરગવો છે, જેનો ભાવ 150 રૂપિયાથી લઈને 180 રૂપિયા સુધી કિલો વેચાય છે.
અને અત્યારે વાગી ગયા છે 3:15 ને તમે જોઈ શકો છો જે માલે પડ્યો છે અને ગરાગી પણ ચાલુ છે. તમે જોઈ શકો છો, આજે માલ તો આવ્યો તો એટલો જ પડ્યો જ છે અને ગરાગી છે. હવે જોઈ કેટલે ક્યારે પૂરું થાય. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં લખી નાખજો.